સુપ્રીમ કોર્ટે દેશમાં મહિલાઓની સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને સમાજમાં મહિલાઓ વિશે વિચારમાં બદલાવ લાવવાની જરૂરિયાત ઉપર પણ સુપ્રીમ કોર્ટે ભાર મૂક્યો છે. નમસ્કાર. સુપ્રીમ કોર્ટે મહિલાઓ માટે બહુ જ સારી વાત કરી છે, મહિલાઓની સુરક્ષા વિશે અને મહિલા વિશે સમાજની જે વિચારધારા છે એ બદલવાની સુપ્રીમ કોર્ટે વાત કરી છે. અને સુપ્રીમ કોર્ટે બહુ સરસ વાત એ કરી છે કે મહિલાઓને મુક્ત પક્ષીની જેમ મુક્ત ગગનની અંદર ઉડવા દો. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુપ્રીમ કોર્ટે દેશમાં મહિલાઓની સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને સમાજમાં મહિલાઓ વિશે વિચારમાં બદલાવ લાવવાની જરૂરિયાત ઉપર પણ સુપ્રીમ કોર્ટે ભાર મૂક્યો છે. આજે ભલે દુનિયા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાતો કરે છે, દુનિયા અવકાશમાં પહોંચવાની વાત કરે છે, દુનિયા ટેકનોલોજીમાં અગ્રેસર હોવાની વાત કરે છે, દુનિયા પોતાને મોડર્ન હોવાની વાત કરે છે, પરંતુ મહિલાઓ વિશેની જે વિચારધારા છે એમાં ખાસો મોટો કોઈ બદલાવ આવ્યો નથી. હજુ પણ મહિલાઓને ડગલે ને પગલે પોતાની સુરક્ષા વિશે ડર લાગે છે. ત્યારે સુપ્રીમ કોર્ટે આ એક મહત્ત્વની વાત કરી છે. સુપ્રીમ કોર્ટના મહિલા જસ્ટિસ બીવી નાગરત્ના અને જસ્ટિસ સતીશ સતીશચંદ્રની બેન્ચે એક વાત કરી કે મહિલાઓને સ્વતંત્ર રીતે જીવવા દો. અમારો આગ્રહ છે કે મહિલાઓને તમે સ્વતંત્ર છોડી દો, એની પર નજર રાખવાની જરૂર નથી. ચારે બાજુથી જેમ હેલિકોપ્ટરની નજર રહી એવી રીતે મહિલાઓની પર નજર રાખો નહીં. મહિલાઓને એમની રીતના જીવવા દો, મહિલાઓને સ્વતંત્ર રીતે કામ કરવા દો, એમને આગળ વધવા દો. મતલબમાં સુપ્રીમ કોર્ટનો કહેવાનો મતલબ એમ છે કે મહિલાઓને મુક્ત ગગનની અંદર વિહરવા દો, એમને એમની રીતે જીવવા દો, એમની એમની પાછળ વાડા નહીં બાંધો, એમની પાછળ સતત ને સતત વોચ નહીં રાખો કે આમ કર્યું, તેમ કર્યું, ક્યાં જાય છે, શું કર્યું છે, આવું બધું નજર રાખવાની કે આવું બધું કરવાની જરૂર નથી. મહિલાઓ સ્વતંત્ર રીતે આગળ વધે અને આજે દેશની બધી જ મહિલાઓ એવું ઈચ્છે છે કે એમને સ્વતંત્ર રીતે જીવવા દેવામાં આવે. સુપ્રીમ કોર્ટની જજની બેન્ચે ગ્રામીણ વિસ્તારોની અંદર શૌચાલયોના અભાવે મહિલાઓને ખુલ્લામાં જે શૌચ કરવાની મજબૂરી છે એના ઉપર પણ ચિંતા વ્યક્ત કરી. જસ્ટિસ નાગરત્નાએ કીધું કે ભલે આજે ભારતની અંદર સ્વચ્છ ભારત અભિયાન હેઠળ ઘણા બધા ગામોની અંદર શૌચાલયો છે, પરંતુ કેટલાક ગામો એવા છે કે જ્યાં આજની તારીખમાં પણ બાથરૂમ અને શૌચાલયો જેવી સુવિધા નથી અને એને કારણે મહિલાઓની એવી મજબૂરી હોય છે કે ખુલ્લામાં શૌચ જઈ શકે નહીં અને જ્યારે અંધારું થાય ત્યાં સુધી મહિલાઓએ રાહ જોવી પડે છે. સુપ્રીમ કોર્ટે મહિલાઓની સુરક્ષા માટે બહુપક્ષીય જાગૃતિ અભિયાનની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો અને જસ્ટિસ નાગરત્નાએ કીધું કે શહેર હોય કે ગામ, મહિલાઓની અસુરક્ષા વિશે પુરુષો ક્યારેય સમજી શકવાના નથી. એક મહિલા જ્યારે ઘરમાંથી પગલું બહાર માંડે છે, રસ્તા પર પગલું માંડે છે કે બસ કે રેલવે સ્ટેશન ઉપર એ જાય છે, ત્યારે એ પોતાની સુરક્ષા માટે સતત ચિંતિત રહે છે. આવું શું કામ હોવું જોઈએ? મહિલાઓ શું કામ ચિંતિત રહેવું જોઈએ? મહિલાઓએ અને શું કામ સુરક્ષા નહીં મળવી જોઈએ? દરેક વ્યક્તિ સુરક્ષિત રહે એવું જરૂરી છે, પરંતુ અસુરક્ષાનો જે બોજ છે એ સૌથી વધારે મહિલાઓએ ઉઠાવવો ઉઠાવવો પડે છે. ખરેખર સુપ્રીમ કોર્ટે મહિલાઓ વિશે બહુ મહત્ત્વની વાત કરી છે. આજના યુગમાં મહિલાઓ ઘણા બધા ક્ષેત્રોની અંદર આગળ આવી રહી છે અને પોતાની ક્ષમતા પુરવાર કરી રહી છે, પરંતુ આજની તારીખમાં પણ જે સમાજ છે એ આજની તારીખમાં મહિલાઓ વિશે એટલી સારી વિચારધારા ધરાવતું નથી. મહિલાઓ આગળ વધે એવું ઘણા બધા લોકો માનતા નથી, પરંતુ જો મહિલાઓને સ્વતંત્રતા છોડી સ્વતંત્ર છોડી દેવામાં આવે, એમને એમની રીતના કામ કરવામાં દેવામાં આવે, તો મહિલાઓ પણ કોઈનાથી કમ નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.